હાય મોટા ભાઈ, હું મંદિરે જઈને આવું.
ફાલ્ગુ, એક મિનિટ અહીંયા આવતો.
બોલો મોટા ભાઈ.
જો ફાલ્ગુ, કાલે સવારે વહેલા ઉઠીને તૈયાર થઈ જજે.
કેમ મોટા ભાઈ, ક્યાંય બહાર જવાનું છે?
કાંઈ બહાર જવાનું નથી. કાલે મારા દોસ્ત સુરેશભાઈનો દીકરો વિક્રમ તને જોવા આવવાનો છે, એટલે કાલે સવારે વહેલા ઉઠીને તૈયાર થઈ જજે, ઓકે?
પણ મોટા ભાઈ.
બસ, મને ખબર છે કે મારી બેન ક્યારે ના નહીં પાડે મારી વાતની. અને જો ફાલ્ગુ, તારો આ મોટો ભાઈ જે પણ કરતો હશે ને એ ફક્ત તારી ખુશી માટે કરતો હશે. ચલ જઈ આવ હવે મંદિરે, કાલે સવારે વહેલા તૈયાર થઈ જજે.
હમ.
હેલો સુરેશભાઈ,
હા બોલો રાણાભાઈ.
કાલે તમે તમારા દીકરા વિક્રમને લઈને આવી જજો મારા ઘરે. વિક્રમ અને ફાલ્ગુ એકબીજાને જોઈ લે અને એકબીજાને સારી રીતે સમજી લે. જો એ બંનેને એકબીજાને પસંદ આવશે તો આપણે લગ્નની જરાય મોડું કરવું નથી.
હા રાણાભાઈ, વાત તમારી સાચી છે. હું કાલે આવી જઈશ મારા દીકરાને લઈને.
હા સારું, વાંધો નહીં, ચાલો ત્યારે.
ભલે.
હાય ફાલ્ગુ. અરે ઓય, હું તને જ કહું છું, કઈ દુનિયામાં છે? હા અલ્યા, આને વળી પાછું શું થયું? અરે ઓય પાગલ,
વિશાલ પ્લીઝ, થોડી વાર માટે મને એકલી મૂકી દે. ક્યાં જાય છે આમ મને એકલી મૂકીને?
મારા ઘરે, બીજે ક્યાં? તે તો હાલ અભી કીધું કે મને એકલી મૂકી દે, તો પછી મારા ઘરે જ જાઉં ને.
યાર, તું કેટલો પથ્થર દિલ છે, તને મારી થોડી એ પડી જ નથી.
તું કંઈ મારી ઘરવાળી થોડી છે કે મને તારી પડી હોય?
એવું જરૂરી છે કે ઘરવાળી હોય તો જ પડી હોય? એમના એમ ચિંતા તો હોય.
ના હો, અત્યારના જમાનામાં તો કોઈની પર વિશ્વાસ ના કરાય.
વિશાલ પ્લીઝ, કાલે મને છોકરો જોવા આવવાનો છે.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન, આ તો બહુ ખુશીના સમાચાર કહેવાય.
મારા મોટા ભાઈ માટે, મારી માટે તો દુઃખીના જ છે.
કેમ? હું કંઈ સમજ્યો નહીં.
કેમ કે હું જેને પ્રેમ કરું છું એ બહુ ભાવ ખાય છે અને જેને હું પ્રેમ નથી કરતી એ મારા માટે જીવ આપવા તૈયાર છે.
કોણ છે એવો કે તને ભાવ નથી આપતો? એકવાર ખાલી એને મારી સામું લાવ.
એ બીજું કોઈ નહીં, એ તું જ છે Vishal. I love you too Vishal.
બસ આ જ શબ્દ હું તારા મોઢેથી જ સાંભળવા માંગતો હતો.
તો હવે સાંભળી લીધું ને?
હા.
હવે થશે ને મારી ચિંતા?
અરે મારી વાલી, તારી ચિંતા તો મને આજથી નહીં, જ્યારે તું મને પહેલી વાર મળી હતી ને ત્યારથી જ મને તારી ચિંતા હતી. પણ હું તારા જ જવાબની રાહ જોતો હતો કે ક્યારે તું મને સામેથી હા કહે.
ઓહો હો હો, પાગલ.
પાગલ તો ફક્ત તારા જ માટે છું, બાકી બીજા માટે તો આ તારો વિશાલ અત્યારે પણ કિંગ જ છે.
હા હા, છોડ એ બધું અને સાંભળ મારી વાત.
કાલે મને છોકરાવાળા જોવા આવવાના છે. મને એનું ટેન્શન છે. મારે લગ્ન નથી કરવા એની સાથે.
જો બકા, એવું નથી હોતું કે જ્યાં પ્રેમ કરતા હોય ત્યાં જ લગ્ન થાય. અને એક વાત તો પાકી જ છે કે જ્યાં પ્રેમ થાય ત્યાં લગ્ન ના થાય અને જ્યાં લગ્ન થાય ત્યાં પ્રેમ ના થાય. અને કદાચ જેને પ્રેમ કરતા હોય અને એની સાથે લગ્ન થઈ જાય તો એ પ્રેમ અમર બની જાય છે.
હા વિશાલ, એ વાત તો તારી સાચી છે. તો બોલ, શું કરીશું?
કંઈ નહીં, જા તું અત્યારે ઘરે અને કાલે તને જે છોકરો જોવા આવે એને હા પાડી દેજે.
પણ વિશાલ.
પણ બણ કંઈ નહીં, તું જા અત્યારે ઘરે, પછી જે થશે એ જ જોવાઈ જશે.
હા સારું, ચાલ હવે જાઉં છું ઘરે. ધ્યાન રાખજે તારું.
હા સારું.
અરે ફાલ્ગુ, તું આવી ગઈ મંદિરે જઈને?
હા મોટા ભાઈ.
સારું ચાલ હવે જા અંદર. અરે ફાલ્ગુ, જલ્દી ફટાફટ પાણી લાવતો, મહેમાન આવી ગયા છે.
હા લાવી મોટા ભાઈ.
અરે આવો આવો સુરેશભાઈ, બોલો કેમ છો, મજામાં ને?
હા, એકદમ મજામાં. અને તમે કેમ છો, મજામાં ને?
હા, હું પણ મજામાં જ છું. આવો બેસો અહીંયા.
લો પાણી.
બોલો રાણાભાઈ, બીજું કેવું ચાલે છે?
બસ સુરેશભાઈ, એકદમ શાંતિ છે.
અને હું શું કહું છું રાણાભાઈ, આ બંનેને એકલામાં વાત કરવા દો ને, એકબીજાને સારી રીતે ઓળખી શકે.
હા હા, કેમ નહીં. ફાલ્ગુ, જા તું આ મહેમાનને લઈ જાજે આપણા ગામના બગીચામાં.
હા મોટા ભાઈ, ચાલો.
જા નાનકા.
બગીચો તો જોરદાર છે તમારા ગામનો હો. અને શું નામ છે તમારું?
ફાલ્ગુની.
મારું નામ વિક્રમ છે. અને કેટલું ભણેલા છો તમે?
નવ પાસ, દસમી ફેલ.
ઓહ, એવું છે?
હા.
હું ક્યારનોય તમને એકલો ને એકલો બોલ બોલ કરું છું, તમે કંઈ નહીં બોલો?
ના, કેમ કે અત્યારે આનો મારી પાસે કંઈ જ જવાબ નથી.
કેમ? અને છોડો એ બધું, પહેલાં તમે મને એમ કહો કે હું તમને પસંદ તો છું ને?
આનો પણ અત્યારે મારી જોડે કંઈ જ જવાબ નથી.
સારું, કોઈ જલ્દી નથી, શાંતિથી વિચારીને કહેજો, હજુ ઘણો બધો સમય પડ્યો છે. ચાલો પાછા ઘરે.
અને જો રાણાભાઈ, એ બંનેને ગમતું હોય ને તો લગ્નની થોડી રાહ જોવી નથી, સારો વાર જોઈને મુહૂર્ત કઢાઈ દઈએ.
હા સુરેશભાઈ. અરે તમે લોકો આવી પણ ગયા?
હા મોટા ભાઈ.
બોલ વિક્રમ, કેવું લાગ્યું તને?
મને તો બહુ જ સારું લાગ્યું પપ્પા.
સારું ત્યારે લો રાણાભાઈ, હવે અમે રજા લઈએ.
એવું છે, સારું ત્યારે શાંતિથી જજો.
હા ચાલ વિક્રમ.
બોલ ફાલ્ગુ, કેવો લાગ્યો તને છોકરો? સારો તો છે ને?
હા.
સારું, ચાલ જા હવે અંદર.
અરે વિશાલ, તું અહીંયા બેઠો છે? તારી જાન ફાલ્ગુના ઘરે ફાલ્ગુને જોવા મહેમાન આવ્યા છે.
હા, ખબર છે મને.
શું તને ખબર છે?
હા.
તો તું અહીંયા કેમ બેઠો છે? જા એના ઘરે અને એના પપ્પાને કહી દે કે અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ.
ના યાર, ભૂલથી પણ નહીં.
કેમ?
કેમ કે એની ખુશીમાં જ મારી ખુશી છે. ભલે એના બીજે લગ્ન થઈ જાય, પણ પ્રેમ તો અમર છે અને અમર જ રહેવાનો.
હા ભાઈ, એ વાત તો તારી સાચી છે. જો તારા જેવો સાચો પ્રેમ કરનાર બધી છોકરીઓને મળે ને તો એ છોકરીના તો ભાગ્ય જ ખુલી જાય.
સારું સારું, વાંધો નહીં, તમને તમારી વસ્તુ કાલ મળી જશે.
પપ્પા, મારે તમને એક વાત કરવી છે.
ચાલો સિદ્ધરાજભાઈ, હું પછી તમને કોલ કરું. બોલ, શું વાત છે નાનકા?
પપ્પા, મારે પેલી છોકરી જોડે લગ્ન નથી કરવા.
કેમ, શું થયું?
કેમ કે એ છોકરી કોઈ બીજાને પ્રેમ કરતી હોય મને એવું લાગે છે.
તું ચિંતા ના કર નાનકા, એ બધું તો હું જોઈ લઈશ. એક મિનિટ. હેલો રાણાભાઈ.
હા બોલો સુરેશભાઈ.
રાણાભાઈ, ફાલ્ગુ અને વિક્રમના લગ્ન ક્યાંક મંદિરમાં કરાવી દઈએ તો?
હા, મને તો કંઈ જ વાંધો નથી.
તો તો પછી કાલે જ ગોઠવી દઈએ ને. વિક્રમ અને ફાલ્ગુ માતાજીની સાક્ષીમાં એકબીજાને વીંટી પહેરાવી દે એટલે પાક્કું.
હા ચાલે ને, કેમ ના ચાલે?
તો તો પછી કાલે જ અમે આવી જઈએ અને માતાજીના મંદિરે લગ્ન કરાવી દઈએ.
હા સારું, વાંધો નહીં, આવી જજો.
ભલે ભલે. જોયું નાનકા, આને કહેવાય બુદ્ધિની અણી, તો જ થવાય મિલકતનો ધણી.
હા પપ્પા.
નાનકા, હવે પડવા દે ખાલી સવાર, પછી જો તું મારો કમાલ.
ભાઈ, હું મંદિરે દર્શન કરીને આવું.
હા, અને સાંભળ, આવતીકાલે તારા અને સુરેશભાઈના દીકરાના લગ્ન છે માતાજીના મંદિરે.
પણ ભાઈ, આટલી જલ્દી શું છે લગ્નની?
જો ફાલ્ગુ, તને તો ખબર જ છે ને કે આપણા મમ્મી પપ્પા નથી અને હવે તારી ઉંમર થઈ ગઈ છે, અને હું તારા લગ્ન ના કરાવું તો ગામ આખું મેણા મારે કે માથા જીવડી બેનને ઘરમાં બેસાડી રાખી છે. અને મમ્મી પપ્પાના ગયા પછી મેં તારી હરેક ખુશીઓ પૂરી કરી છે, તને લાડ કોળથી ઉછેરીને મોટી કરી છે, અને મને ખબર છે કે તું મારી વાત માની લઈશ. ચલ જા હવે મંદિરે.
હમ.
અરે પણ તું શું લેવા રડે છે?
મને એ વિચારીને રડવું આવે છે કે ભાભીના થોડા દિવસમાં બીજે લગ્ન થઈ જશે અને મારો ભાઈ એકલો પડી જશે.
અરે મારા વાલા, આ જિંદગી છે અને આ બધા તો પ્રોબ્લેમ રહેવાના, એમાં કંઈ રડવાનું ના હોય. અરે ફાલ્ગુ તું?
હા વિશાલ. વિશાલ, મારા મોટા ભાઈએ તાત્કાલિક મારા લગ્ન લીધા છે. આવતીકાલે માતાજીના મંદિરમાં મારા લગ્ન છે. ચાલ આપણે બંને ક્યાંક ભાગી જઈએ. મને તો બહુ જ ડર લાગે છે.
અરે ગાંડી, એમાં ડરે છે શું કામ? હું છું ને તારી સાથે.
હા વિશાલ, તું તો મારો પહેલો અને છેલ્લો પ્યાર છે.
બસ ખાલી હવે પડવા દે સવાર, પછી જો તું મારી ધમાલ.
અરે સુરેશભાઈ, તમે આવી ગયા?
હા રાણાભાઈ.
મુહૂર્ત સારું છે. ચાલો તમે બંને એકબીજાને વીંટી પહેરાવી દો.
આ વિશાલ હજુ સુધી આવ્યો કેમ નહીં? આવશે કે નહીં? હમ, આવશે તો ખરા, ના આવે એવું ક્યારે બને જ નહીં.
અરે ફાલ્ગુ, શું વિચાર કરે છે? પહેરાવી દે વીંટી આ વિક્રમને.
એક મિનિટ, આ વીંટી પહેરાવવાનો હક મારો નથી, મારા દોસ્ત વિશાલનો છે. વિશાલ, વિશાલ, લે આ વીંટી અને પહેરાવી દે તારી જાન ફાલ્ગુને.
વિક્રમ, આ તમે શું બોલો છો? તમને કઈ શરમ જેવું છે કે નહીં?
શરમ? શરમ તો તમને નથી કે પોતાની બેનના ભાઈ થઈને તમે તમારી બેનને સમજી ના શક્યા. કોઈ બીજાની સાથે લગ્ન કરાવતા પહેલાં તમારે એકવાર તમારી બહેનને પૂછવું તો હતું કે બેન, તું આ સંબંધથી રાજી છે કે નહીં? અને જુઓ રાણાભાઈ, કોઈના વચ્ચે પડીને કોઈ જ મતલબ નથી. તમે તમારી બેનના લગ્ન તો મારી જોડે કરાવી દેશો, પણ તમારી બેન મારી જોડે ખુશ તો ના જ રહો, કેમ કે એના દિલમાં મારો દોસ્ત વિશાલ છે. અને હા રાણાભાઈ, આને હું નાનપણથી ઓળખું છું. આ વિશાલ બહુ સારો માણસ છે અને આ વિશાલ અને તમારી બેન ફાલ્ગુ એકબીજાને ખૂબ જ પ્રેમ કરે છે, એટલે રાજી ખુશીથી તમારી બેનનો હાથ મારા દોસ્ત વિશાલના હાથમાં આપી દો, એમાં જ મજા છે.
બોલ બેન, તારું શું કહેવું છે?
તમે જે કહો એ મને મંજૂર છે.
હમ પણ વિક્રમ, તમે બંને મળ્યા ક્યારે અને ક્યારે આ વાત ફેરવી નાખી?
તો હવે સાંભળો ધ્યાનથી.
અરે વિશાલ, તું કેમ આવી હાલતમાં બેઠો છે? તું કંઈક ગમમાં હોય એવું લાગે છે મને.
હા યાર, જેને હું દિલથી પ્રેમ કરું છું એના કાલે લગ્ન છે.
શું વાત કરે છે? કોણ છે એ છોકરી? નામ કહે તો મને.
ફાલ્ગુની.
શું? ઊભો રહે એક મિનિટ. તું ક્યાંક આ છોકરીની વાત નથી કરતો ને?
હા યાર, આ જ છે, પણ આનો ફોટો તારી પાસે કેવી રીતે?
અરે યાર, કાલે મારે આ છોકરીની સાથે જ લગ્ન છે, પણ તું ચિંતા ના કરીશ, હું બધું સંભાળી લઈશ.
એટલે તું કહેવા શું માગે છે? હું કંઈ સમજ્યો નહીં.
તો સાંભળ.
Thank you so much મારા યાર.
અરે યાર, દોસ્તીમાં ક્યારેય thank you ના હોય. ચાલ હવે.
વાહ ઘાયલ આશિક વાહ, તારા જેવો સાચો પ્રેમ કરનારો માણસ મેં આજ સુધી આ દુનિયામાં ક્યાંય નથી જોયો. તો હવે રાહ કોની જોવો છો? લો પહેરાવી દો આ વીંટી તમારા જીવથી વાલી ફાલ્ગુને. અને સુરેશભાઈ, બને તો મને માફ કરજો, કેમ કે હું મારા બેનના લગ્ન તમારા દીકરા સાથે ના કરાવી શક્યો.
અરે આમાં એવું કાંઈ ના હોય. વિશાલ, કમ કમ.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.